ઊંઝા તાલુકાના ટૂંડાવ ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં નકલી કૂપનનું કૌભાંડ સામે આવ્યું છે. નકલી કૂપનથી 15 લાખ કરતાં વધુનું દૂધનું વેચાણ થઈ ગયું હોવાનું જાણવા મળ્યું હતું. ડેરીએ છુપાવેલી અસલ કૂપન જેવી જ નકલી કૂપન બનાવી દૂધ ગ્રાહકોને 2400 રૂપિયાની કૂપન 2000માં અપાતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જે મામલે ડેરીના મંત્રી નરોત્તમ પટેલે નકલી કૂપનની હકીકત સ્વીકારી હતી. છેલ્લા 2 વર્ષથી ડેરીમાંથી નકલી કૂપનના માધ્યમથી દૂધનું વેચાણ થયું હોવાનું સામે આવ્યું હતું.
પટેલ જિગ્નેશ કુમાર. કૂપનનું કૌભાંડ બહાર આવ્યું એના વિશે મંત્રીજીને જાણ થઈ એટલે મંત્રીજીએ મને જાણ કરી કે ભાઈ, આપણે કુંડામાં કૂપનનું ડુપ્લિકેટ વેચાય છે. એની અમને પાછળ એના તપાસ કરી. તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, ડુપ્લિકેટ કૂપન વેચાણ થાય છે. એ એની સાંજે અમે સાંજ ઊભા રહી એની અમે તપાસ કરી તો પ્રજાપતિ નામના ભાઈ ડુપ્લિકેટ કૂપન કરી વેચતા હતા. એમને અમે પછી પકડ્યા અને પકડ્યા પછી એમનો ગુનો કબૂલ્યો કે ભાઈ, મારી ભૂલ, મારાથી ભૂલ થઈ ગઈ, તમે જે કહેશો અમે તૈયાર છીએ. એટલે 6, 7થી 7.5 લાખ રૂપિયા એમને આપવા માટે તૈયાર થઈ ગયા. અમે જ્યારે ઓડિટ અમારા 12 મહિના સર્વે નીકળ્યું, એમાં ઓડિટરે કીધું કે ભાઈ, તમારા ડુપ્લિકેટ કૂપન ગમે ત્યાં વેચાય છે, આટલું સર્વે એવું આવે નહીં. આ લગભગ અંદાજથી 1.5-2 વર્ષથી ચાલતું હતું, પણ અમને જાણ આ સાલ ખબર પડી. પણ એ વખત સામાન્ય હતું કે શરૂઆતમાં આટલું થાય નહીં, કારણ કે એક બે કૂપનથી જ ચાલુ કરી શકે. એકદમ 50 50 કૂપનો ના વેચે આ માણસ. શરૂઆતમાં એક કૂપન વેચે, એક કૂપનમાં ખબર ના પડે. પણ આ સાલ અતિશય વધારે 10-15 ગ્રાહકોને એને આપી ત્યારે જ ખબર પડી અમને. 7થી 7.5 લાખ રૂપિયા
7થી 7.5.
એમને કબૂલ લીધા, 7.5 લાખ રૂપિયા.
મારું નામ નરોત્તમભાઈ. એ બાબતે તો સાહેબ, અમારું ઓડિટ આવી વખત અમારું ઓડિટરની જાણ કરી એટલે અમે ઓની આ 5 દાડામાં તપાસ કરીને માણસને પકડીને એને જે તે દંડ કાર્યવાહી કરી, દંડની કમિટી ભેગી કરીને છાપીને જ બનાવી છે. એને પ્રેસમાં સરસ્વતી પ્રેસ ઊંઝા ખરો ને, એમાં બનાવીને જ એને અમારે સરસ્વતી પ્રેસનું એડ્રેસ પણ એને આપ્યું. દૂધનું વિતરણ તો જે રીતે કાયમી થાય એ રીતે જ થાય. દૂધના વિતરણમાં કોઈ ફેર ના પડે સાહેબ. નકલી કૂપન અમારું દૂધનું પણ જે અમુક વધઘટ દૂધ થયું ત્યારે જ ખબર પડી ને અમને કે ભાઈ, અમારું દૂધ જે કૂપન વેચીએ એના કરતા વધારાનું થાય. હા, અમે ભોગવીને 3 લાખ 48 હજાર. અમને તો એ નવાઈ લાગે કે આ તો અમે, હું 7 વર્ષથી નોકરી કરું, કદી આવું નહીં બન્યું, આ તો આવું બન્યું. એટલે હા, એવું ફ્રોડ થવા માંડ્યો. હા, ફરી નુકસાન છે. અમે તો આવું કરીએ કે આ આટલો મહિનો અમારા માર્ચ એન્ડિંગ હતી, હિસાબો પતાવીને અમે પહેલી તારીખ છૂટા થઈ ગયો. અમને જો મંડળી પગાર વધારે આલે છે એટલે આવું ખોટા બધા તાવડામાં રહેવું પડે. બે વર્ષ સહી હતી ખરી, પણ સહી તો અમારી જે અમારી કૂપન ખરી ને એમાં સહી હતી, બરોબર. એના ઉપરથી કોમ્પ્યુટર ઉપર એ લોકો પ્રિન્ટ કઢાવી એ પ્રમાણે કઢાવી છે કોપી. અમારી જે પાસબુક, અમારી ઓરિજિનલ કૂપનનું પન્યું કરું ને એના ઉપરથી એ લોકો અત્યારે તો કોમ્પ્યુટરમાં તમને ખબર હશે બધું પણ.